Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે સુરતના ફેમસ મૈસૂર ભાજી ઢોસા બનાવીશું. આ મૈસૂર ભાજી ઢોસા એટલા ટેસ્ટી બને છે કે તમારે એની સાથે ચટણી કે સાંભારની પણ જરૂર નહીં પડે. એકલા તમે મૈસૂર ભાજી સાથે જ આ ઢોસા ખાઈ શકશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, એટલે તમને મારી દરેક નવી રેસીપી મળતી રહે. તો હવે સૌથી પહેલાં આપણે ઢોસાનું બેટર બનાવી લઈશું. તો એના માટે એક બાઉલમાં ત્રણ વાટકી ચોખા લઈશું. અહીંયા મેં ખીચડિયા ચોખા લીધા છે. સાથે જ આપણે એક વાટકી અડદની દાળ, બે ટેબલ સ્પૂન ચણા દાળ અને સાથે જ આપણે એક ટીસ્પૂન મેથી દાણા ઉમેરીશું અને સાથે આપણે એક વાટકી પૌવા લઈશું, જે બટેટા પૌવામાં વાપરીએ છીએ એ લીધેલા છે. પૌવા આપણે જ્યારે બેટર પીસીએ ત્યારે દસ મિનિટ પહેલાં પલાળીને વાપરીશું. અત્યારે પૌવાને સાઈડમાં મૂકી દઈશું. હવે દાળ અને ચોખાને બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લઈશું. હવે દાળ અને ચોખામાં ઉપર સુધી પાણી ભરીને છથી સાત કલાક માટે એને પલળવા દઈશું. તો હવે દાળ અને ચોખા સારી રીતે પલળી ગયા છે. હવે એમાંથી પાણી નિતારી લઈશું અને ફ્રેશ પાણીથી એકવાર સારી રીતે ધોઈ લઈશું. દાળ ચોખામાંથી મેં હવે પાણી કાઢી લીધું છે. હવે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. એની સાથે આપણે પૌવા લઈશું. તો પૌવાને મેં દસ મિનિટ પહેલાં ધોઈને પલાળી લીધા છે. તમે પાંચ મિનિટ પલાળશો તો પણ ચાલશે. સાથે જ આપણે જરૂર પ્રમાણે પાણી વાપરી બેટરને એકદમ સ્મૂથ પીસી લઈશું. તો બેટર આપણું એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગયું છે. બેટર કોર્સ ના રહેવું જોઈએ, આ રીતે એકદમ સ્મૂથ પીસવાનું છે. હવે બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આને ઢાંકીને સાતથી આઠ કલાક માટે આથો આવવા માટે રાખી દઈશું. તો લગભગ સાતથી આઠ કલાક પછી ઢોસાના બેટરને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો બેટર ઉપર સુધી ડબલ થઈ ગયું છે અને આ રીતે ફીણ ફીણ થઈ ગયું છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને મૈસૂર ભાજી બનાવી લઈશું. ભાજી બનાવવા માટે એક પેનમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તમે તેલની જગ્યાએ બટર લઈ શકો છો. ભાજી બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી લીધી છે, એક ઝીણું કાપેલું કેપ્સિકમ, બે ઝીણા કાપેલા ટામેટાં અને એક ટેબલ સ્પૂન છીણેલું બીટ લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને આપણે એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. ડુંગળી થોડી સતળાઈ જાય એટલે એની અંદર આપણે એક ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે જ આપણે એક ટીસ્પૂન લસણ અને લાલ મરચાંની ચટણી ઉમેરીશું. તમારી પાસે હોય તો ઉમેરવાની, નહીં તો ચાલે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને લસણની પેસ્ટને એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. તો અહીંયા લસણની પેસ્ટ સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આની અંદર આપણે બીટ, ટામેટું અને કેપ્સિકમ ઉમેરીશું, જે ઝીણું કાપીને રાખેલું છે. આ બધું આપણે એકસાથે જ ઉમેરી દઈશું. હવે મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે આને ચડવા દઈશું. જ્યારે આપણે બજારમાં mysore dosa ખાવા જઈએ છીએ ત્યારે ત્યાં એક ઢોસા પર આ રીતે પ્રોસેસ કરીને ભાજી બનાવવામાં આવતી હોય છે.
તો આજે આપણે પ્રોસેસ કરીએ છીએ તે તમારે ડાયરેક્ટ ઢોસા પર કરવી હોય તો તમે કરી શકો છો, પણ તમે જેટલા ઢોસા બનાવશો એટલી વાર તમારે આ પ્રોસેસ કરવી પડશે. એટલે આ રીતે તમે ભાજી બનાવીને પછી ઢોસા બનાવશો તો એ વધારે ઇઝી પડશે. હવે આમાં આપણે મસાલા કરી લઈશું. તો એક ટેબલ સ્પૂન પાઉભાજી મસાલો ઉમેરીશું, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે પાઉભાજીના મેશરથી આ રીતે મિક્સ કરીશું એટલે એકદમ સરસ રીતે મેશ થઈ જશે. હવે આમાં આપણે ચપટી હળદર ઉમેરીશું અને થોડું પાણી ઉમેરીશું અને ફરીથી આ બધું સરસ રીતે મેશ કરી લઈશું. સુરતમાં જે મૈસૂર ભાજી મળે છે એનો ટેસ્ટ પાઉભાજીને મળતો આવે છે. હવે આની અંદર આપણે એક બાફેલા બટેટાને મેશ કરીને ઉમેરીશું. હવે ફરીથી મેશ કરીને આને સારી રીતે મિક્સ કરીશું. આ ભાજીમાં બટેટાનું પ્રમાણ ઓછું આવે છે એટલે બાફેલા બટેટા તમારે વધારે એડ નથી કરવાના. હવે ફરીથી થોડું પાણી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે થોડો લીંબુનો રસ ઉમેરીશું. હવે ગેસ ઓફ કરી દઈશું અને લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા આપણી મૈસૂર ભાજી તૈયાર છે. હવે બેટરમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરમાં મેં થોડું પાણી એડ કરીને એની કન્સિસ્ટન્સી સેટ કરી લીધી છે. બેટર વધારે પાતળું ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. આ રીતે બેટર થોડું થીક હશે તો એના ઢોસા ખૂબ જ સરસ બનશે.
હવે આપણે એકદમ ક્રિસ્પી ઢોસા બનાવીશું. જ્યારે પણ ઢોસા બનાવીએ ત્યારે તવાને એકદમ સરસ રીતે ગરમ કરવાનો છે. પછી એમાં આપણે થોડું તેલ ઉમેરીશું. તેલને સરસ રીતે તવા પર ફેલાવીશું. પછી તવા પર થોડું પાણી છાંટીને એનું ટેમ્પરેચર ડાઉન કરીશું. હવે એક ચમચો બેટર લઈશું, એને તવા પર નાખીને ચમચાને એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈશું. હવે ઢોસો ઉપરથી આ રીતે થોડો ડ્રાય થાય એટલે એની ઉપર તેલ કે ઘી લગાવીશું અને આ રીતે ફેલાવી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું પાવડર છાંટીશું. તમારે અહીંયા લાલ મરચાંની જગ્યાએ લસણની ચટણી કે પછી આપણે જે મૈસૂર ભાજી બનાવી છે એ લગાવી હોય તો તમે લગાવી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો ઢોસામાં સરસ ડિઝાઇન આવી ગઈ છે. એ જ રીતે આપણે બાકીના ઢોસા બનાવી લઈશું અને મૈસૂર ભાજી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી સુરતના ફેમસ મૈસૂર ભાજી ઢોસા. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.